કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટમાં આયોજિત એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં ભારે હોબાળો મચ્યા બાદ પોલીસે લગ્ન શરૂ કરાવ્યા. પોલીસ તમામ યુગલોના વહારે આવી અને લગ્ન વિધિ શરૂ કરાવી. મહત્વનું છે કે રાજકોટના માધાપર ચોકડી અને બેડી ચોકડી વચ્ચે ઋષિવંશી ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં અઠ્યાવીસ નવયુગલો લગ્નના તાંતણે બંધાવાના હતા. જો કે જ્યારે લગ્ન સ્થળે પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ વ્યવસ્થા જોવા મળી નહોતી. કન્યા પક્ષ અને વરપક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા ઉઘરાવ્યાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે હાલમાં પોલીસની મદદથી ફરી લગ્ન વિધિ શરૂ કરાઈ છે, પરંતુ ઘણા બધા જે યુગલો છે તે ત્યાંથી જતા રહ્યા છે.
સારામાં સારું લાગી રહ્યું છે. ખુશીનો માહોલ થયો અત્યારે થોડોક.
ક્યાંથી આવ્યા છો તમે?
કેશોદથી.
ખાસ અગર જો આ પોલીસ આગળ નો આવ્યો હોત તો તમારે ધક્કો થાત.
હા,
આયોજકો ફરાર થઈ ગયા છે, જાણ ક્યારે થઈ તમને?
સવારની કાલ રાતની એક વાગ્યાની નીકળેલી છે. સવારની છ વાગ્યાના અહીંયા બેઠા, કોઈ જાતનું કઈ હતું જ નહીં. અમે હેરાન જ છે સખતના.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજથી. લકીરાજ, સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને વરપક્ષ અને કન્યા પક્ષને આમ મૂકીને ફરાર થઈ જવું કેટલું યોગ્ય કહેવાય?
એક વાગ્યાની નીકળેલી છે, સવારની છ વાગ્યાના અહીંયા બેઠા.
લકીરાજ, આપના સુધી અવાજ આવી રહ્યો છે? તો રાજકોટમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠ્યાવીસ જેટલા યુગલો આજે ફેરા ફરવાના હતા, પરંતુ આયોજકો ત્યાંથી ફરાર થઈ ગયા. વહેલી સવારે જ્યારે આ લોકો આયોજન સ્થળ ઉપર પહોંચ્યા પરંતુ ત્યાં કોઈ જોવા નહોતું મળ્યું, જેના કારણે જે વરઘોડિયાઓ છે તેઓ વિમાસણામાં પડી ગયા હતા. ત્યાં રહેવાની વ્યવસ્થા નહોતી, જમવાની વ્યવસ્થા નહોતી, કોઈ પણ પ્રકારની વ્યવસ્થાનો અભાવ અહીં જોવા મળતો હતો. લોકો એટલા માટે સમૂહ લગ્નમાં લગ્ન કરતા હોય છે કારણ કે જે લોકો વધુ ખર્ચ નથી કરી શકતા લગ્ન કરવામાં અને તેઓ ઓછા ખર્ચે લગ્ન થાય, પોતાની દીકરી સારી રીતે લગ્ન કરી શકે, તેને કરિયાવર મળે સારું એવું, તેના માટે તેઓ સમૂહ લગ્નમાં પોતાનું નામ નોંધાવતા હોય છે. અને અહીં તો દીકરીઓએ રોવાનો વારો આવ્યો છે કારણ કે અહીં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી કરવામાં આવી, તેમને રહેવાની પણ વ્યવસ્થા નહોતી, કોઈ પણ પ્રકારની વ્યવસ્થાનો અભાવ હોવાના કારણે જે વરઘોડિયાઓ હતો તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ત્યારે વધુ વિગતો માટે ફરી એકવાર જોડાઈ ગયા છે લકીરાજસિંહ. લકીરાજ, જાન પહોંચી પરંતુ ત્યાં કોઈ આયોજકો જ નહોતા, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી, શું વિગતો છે?
જે રાજકોટ નહીં પરંતુ સમગ્ર જે સૌરાષ્ટ્રમાંથી જે યુગલો છે પોતાના લગ્નના તાતણે બંધાવવા રાજકોટના રેલનગર વિસ્તારમાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થા અને આયોજકો ફરાર થઈ જવાના કારણે તે લગ્ન ગ્રંથિથી ન બંધાઈ શક્યા. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ શહેર પોલીસ છે હવે લગ્ન ગ્રંથિથી જે યુગલોને પરણાવી રહી છે તેઓ બહાર આવ્યા છે. તે આપને દ્રશ્યો દેખાડવા માંગીશ. રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં કે પોલીસ દ્વારા સમગ્ર તૈયારીઓ છે તે કરવામાં આવી છે. તે જે ફરાર થઈ જતા જે આયોજકો છે તે ફરાર થઈ ગયા હતા અને જેને લઈને સમગ્ર મામલો છે તે પ્રકાશમાં આવ્યો હતો. અઠ્યાવીસ જેટલા યુગલો છે તેઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રજડી પડ્યા હતા. વર પક્ષ હોય કે કન્યા પક્ષ હોય, બંને પક્ષ છે તે રજડી પડ્યા હતા અને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે હોબાળો છે તે પબ્લિક દ્વારા મચાવવામાં આવ્યો હતો. જ્યારે તેઓ અહીંયા આવ્યા ત્યારે જે કોઈ હતું નહીં, આયોજકો ફરાર થઈ ગયા હતા. ત્યારે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે પોલીસ દ્વારા આજે લગ્નની વ્યવસ્થા છે તે પૂરી જે કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જે જે યુગલો છે તેમને આશીર્વાદ છે તેઓ દઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મોટી જે ચૂક છે તે લોકોમાં પણ રહી ગઈ. જ્યારે જ્યારે આવા લગ્ન થતા હોય છે ત્યારે જે ગરીબ પરિવારો છે તે સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિથી બંધાવા જતા હોય છે, પરંતુ અહીં જે વાત કરવામાં આવે તો કોઈ કેશોદથી, કોઈ ગોંડલથી, સૌરાષ્ટ્રના અલગ અલગ ગામડાઓમાંથી, રાજકોટના અલગ અલગ ગામડાઓમાંથી સો દોઢસો કિલોમીટરમાંથી જે લોકો છે તે અહીં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તેઓને ખબર પડી હતી વહેલી સવારે સાડા છ વાગે અહીં આવીને પહોંચતા કે અહીં જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક જે હાજર નથી. આપણી સાથે અહીં જે વિપક્ષના નેતા છે વશરામભાઈ સાગઠિયા, આપણે તેમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. વશરામભાઈ, સમગ્ર ઘટના અંગે શું કહેશો?
આ બહુ દુઃખદ ઘટના છે રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે. આવા વ્યક્તિઓને છોડવાનું છે, કાયદેસર જે કઈ પગલાં લેવાના હોય ઇમરજન્સી દેવા જોઈએ. આજ આજ અઠ્યાવીસ દીકરીઓ જે રજડી પડી એ બહુ રાજકોટ માટે ખરાબ વસ્તુ છે. તમે છ દીકરીઓના આપણે આંસુ લૂછવામાં થોડીક મદદ કરી કહેવાય. રાજકોટને શોભે નહીં એવું કામ કર્યું છે, એનું નિંદા કરું છું. આજે હું રાજકોટ પોલીસનું પણ અહીંયા સ્વાગત કરું છું. રાજકોટ પોલીસે મારી સાથે અમે એની સાથે રહી અને જે મદદ કરી રહ્યા છીએ, એ આટલી દીકરીઓ લગ્ન કરી જાય છ દીકરીઓ, એનો પણ અમને ના થોડોક આનંદ છે.
શાસક પક્ષ હજુ સુધી દેખાયો નથી. ચારે ચાર રાજકોટના ધારાસભ્ય હોય, પદાધિકારી હોય, આરએમસી ના સ્ટેન્ડિંગ ચેરમેન હોય, મેયર હોય, કોઈ પણ હજુ સુધી નથી દેખાયું.
ક્યાંક ને ક્યાંક કૌભાંડ ગોઠવામાં છે. આપણે અપેક્ષા રાખીએ અને ભગવાન સદબુદ્ધિ આપે, કંઈક સારું કામ સુધારે, રાજકોટને આ લોકોને મુક્ત કરાવે એવું હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
હું ચોક્કસથી આપને ફરીવાર દ્રશ્યો દેખાડવા માંગીશ કે પોલીસ ક્યાંક ને ક્યાંક લગ્નના તાંતણે જે
લકીરાજ, વિપક્ષના નેતા તો જોવા મળ્યા, પરંતુ સત્તા પક્ષનું શું? સત્તા પક્ષ ક્યાં છે?
જે ચોક્કસથી
કેમ નથી દેખાઈ રહ્યો?
સવારથી આ સમગ્ર ઘટના બની, પરંતુ હજુ સુધી છે કે પક્ષ છે તે દેખાયો નથી. શાસક પક્ષના નેતાઓ અહીં દેખાયા નથી. ભાજપના નેતા ક્યાંક જાણે જે ગુમ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. સારી વાતમાં જે પ્રથમ આવીને ફોટા પડાવતા જે ભાજપના જે નેતાઓ છે તેઓ ક્યાંક ને ક્યાંક સવારથી જ દેખાયા નથી. સવારે સાડા છ વાગ્યાની આ ઘટના છે. રાજકોટના ચાર ધારાસભ્ય છે. આજે વોર્ડમાં જે અહીં આપણે ઉભા છીએ રેલનગર વિસ્તાર છે તે રાજકોટ શહેર ડેપ્યુટી મેયરનો આ વિસ્તાર છે.
નરેન્દ્રસિંહ જાડેજાનો આ વિસ્તાર છે, તેઓ પણ નથી દેખાયા. ચારે ચાર ધારાસભ્યો ભાજપના છે, તેઓ પણ નથી દેખાયા. પરંતુ ક્યાંક ને ક્યાંક વિપક્ષી નેતા છે તેઓ અહીં આવ્યા છે અને જે સંપૂર્ણ જે તૈયારીઓ છે તેમાં પોલીસને સહભાગી થઈને જે કાર્યવાહી છે તે કરાવી રહી છે. તો બીજી તરફ જોવા જાય તો જે ધારાસભ્યો નથી દેખાયા, મેયર નથી દેખાયા, સ્ટેન્ડિંગ ચેરમેન નથી દેખાયા, વિપક્ષ દ્વારા પણ જે કેટલાક આક્ષેપો છે તેમના ઉપર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ કહી શકાય કે પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક જે Rajkot શહેર પોલીસ છે તે યુગલોના જે વહારે આવી છે. આપણી સાથે જે એસીપી રાધિકા ભારાઈ છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. મેમ, શું કહેશો, સંપૂર્ણ તૈયારી છે, Rajkot શહેર પોલીસ ક્યાંક ને ક્યાંક યુગલોની વહારે આવી છે?
આ જે સમૂહ લગ્નના આયોજક છે એ આયોજન કર્યા વગર જતા રહેલા હતા, જેથી Rajkot શહેર પોલીસ દ્વારા લગ્નની વિધિ પૂર્ણ કરવાની તમામ જવાબદારી ઉઠાવવામાં આવેલી છે. સામાજિક જે સંસ્થાઓ છે, સેવાકીય સંસ્થાઓ, એમની મદદથી બધા માટે જમવાની તમામ.
ચોક્કસથી સંપૂર્ણ તૈયારી છે તે હાલ Rajkot શહેર પોલીસ દ્વારા જે પૂર્ણ કરવામાં આવી છે, સંપૂર્ણ તૈયારી છે તે કરવામાં આવી છે.
લકીરાજ, પોલીસની તો સરાહનીય કામગીરી છે, પરંતુ શું આ પોલીસ જે આયોજકો છે ફરાર થઈ ગયા છે તેમની સાથે ઠોસ પગલાં ભરશે ખરી?
તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક તમામ સ્થળો પર Rajkot શહેર પોલીસ દ્વારા જે રેડ છે તે પાડવામાં આવી છે. તમામ જે આયોજકો છે તેમની પણ જે પૂછપરછ છે તે પણ કરવામાં આવી છે. તો બીજી તરફ તમામના ઘર અને સ્થળ ઉપર જ્યાં જ્યાં તેમના રહેણાંક સ્થળ ઉપર છે ત્યાં પણ પોલીસ દ્વારા જે દરોડા છે તે પાડવામાં આવી રહ્યા છે. વહેલી સવારે સાડા છ વાગે આ સમગ્ર ઘટના બનતા પબ્લિક દ્વારા જે સગા વાલાઓ દ્વારા જે યુગલોના સગાવાલા હતા તેમના દ્વારા જે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસને જાણ કરવામાં આવી એટલે તાત્કાલિક ધોરણે પોલીસ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચીને પહેલા યુગલોના લગ્ન કરાવવાની તૈયારી દર્શાવવામાં આવી અને ત્યારબાદ જે દરોડા છે તે અનેક સ્થળો ઉપર પોલીસ દ્વારા પાડવામાં આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ઋષિવંશી સમાજના જે ગ્રુપ દ્વારા જે આ સમગ્ર લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, અઠ્યાવીસ જેટલા યુગલો દ્વારા આજે લગ્ન મંડપમાં પરણવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આયોજકો છે તે ફરાર થઈ ગયા હતા. અવ્યવસ્થા સર્જાઈ હતી, પરંતુ સમગ્ર જે વ્યવસ્થા છે તે પોલીસ દ્વારા હાલ તો પુરવાર કરવામાં આવી રહી છે. જી
જી લકીરાજ, ઘણા બધા જે વરપક્ષ ને કન્યા પક્ષના જે લોકો હતા તેઓ ત્યાં ઉપસ્થિત નથી, ત્યાંથી જતા રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો કોઈ પ્રયાસ હાથ ધરાયો છે ખરી?
તેમની સાથે પણ સંપર્ક કરવાનો જે જે પ્રયાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યો, કારણ કે જેટલા યુગલો બહારગામના હતા તેઓ પણ અહીં આજુબાજુના વિસ્તારમાં જે મહાદેવનું મંદિર હોય છે ત્યાં જે ગોર મહારાજને લઈને પોતાની વિધિ જે પૂર્ણ કરાવવાની તૈયારી છે તે કરી રહ્યા છે. તો બીજા જેટલા જે જે અડધા રસ્તા પહોંચ્યા હોય તેમને પણ પોલીસ દ્વારા સંપર્ક સાધીને જે વારાફરતી વારા છે બોલાવવામાં આવી રહ્યા છે. પોતાનો જે સંપર્ક સાધીને અહીં જે લગ્ન છે તે પૂર્ણ કરાવી અને લગ્ન વિધિ છે તે પૂર્ણ પોલીસ છે તે કરાવી રહી છે. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી.